માડિયા ગામ નજીક કોઈ ખાનગી કંપનીએ કેમિકલ યુક્ત પાણી છોડાતા અનેક ભેંસો પાણી પી જતા અનેક ભેંસોના મોત નીપજ્યા હતા. BHAVNAGAR શહેરના માઢિયા ગામે માલધારી ભેંસો ચરાવવા લઈ જતા ત્યારે માઢિયા ગામ નજીક કોઈ ખાનગી કંપનીએ કેમિકલ યુક્ત પાણી છોડતા ભેંસું પી જતા અનેક ભેંસોના મોત નીપજ્યા હતા. જ્યારે આ બનાવ બનતા માલધારી રોષે ભર્યા હતા અને મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો એકઠા થઈ જવા પામ્યા હતા.
આ નારી ગામની સીમ છે અને આમાં અવારનવાર નાના મોટા જનાવરો મરી જાય છે, ગાયો ગાયો મરી જાય છે. અને આ એક ખેતર છે, આ એક ખેતર પૂરતો જ બનાવ બને છે આવો, બીજા કોઈ ખેતરમાં નથી થતો. આ એક ખેતર પૂરતો જ બનાવ બને છે અને આટલી જ જગ્યામાં બને છે. રોજ એકથી બે એકથી બે પશુઓ મરે છે.